રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આવેલ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આજ રોજ નવમો ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવેલ આ ઉત્સવમાં હરિભક્તો શ્રદ્ધાળુઓ તેમજ ભક્તજનોના દર્શન માટેના વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં બપોરના સમયે મહાનટની મહાઆરતીનું આયોજન કરેલ અને હરિભક્તો દર્શનાર્થીઓ અને ભક્તજનો માટે વિશેષ દર્શનનું ખાસ આયોજન કરાયું હરિભક્તો શ્રદ્ધાળુઓને વિશેષ કથા વાર્તાના લાભ આપવામાં આવશે આ સમગ્ર ઉત્સવના દેખરેખ અને સંચાલન કલ્યાણ મૂર્તિ સ્વામી ઉપલેટાવાળા કરી રહ્યા છે ખાસ નવમાં પાઠોત્સવ નિમિત્તે ઉપલેટાની અંદર ભવ્ય આયોજન કરવામાં આવ્યું જેની અંદર મહાપૂજા વિધિ અન્નકૂટના દર્શન અને ભવ્ય આરતીનો બધા હરિભક્તો મોટી સંખ્યાની અંદર લાભ લીધો પાઠોત્સવની સભાનો પણ લાભ લીધો તો ઠાકોર જાગર પાંચસો કરતા પણ વધારે અનકુટની માંગણી બધી ધરવામાં આવી હતી અને બહુ જ મોટી સંખ્યાની અંદર બધા હરિભક્તોએ આ દર્શન કર્યા અને બધા ધન્ય થયા કૃતાર્થ થયા તો આ પાઠોત્સવ નિમિત્તે ઠાકોર આગળ પ્રાર્થનાઓ કરવામાં આવી છે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે જેથી કરીને સર્વ જીવનનું કલ્યાણ થાય અને સર્વ ધર્મ સમાધાનનો ભાવ દરેકના જીવનની અંદર જાગૃત થાય સનાતન ધર્મની જ્યોત તેમના માટે પ્રગટથી થાય એના માટેની ભવ્ય એવી એવી તૈયારીઓ સારી બધાએ લાભ લીધો જય સ્વામિનારાયણ બ્યુરો રિપોર્ટ હર્ષિભયા હિ રૂપલેટા